હવા હવાઈ આમ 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 તૈયાર થઈને
કોમલને
હું કામ.
છે ને એટલે લો નકનો.
તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં થશો? તો ફરી વાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે અમે જઈએ છીએ સોડવદરા ગ્રામ યાત્રામાં. મારું એક સરસ મજાનું કાનુડાનું સોંગ છે જે Mita Chauhan ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આવવાનું છે, એ સોંગના શૂટિંગ માટે. તો હવે જોઈએ છે આજનું શૂટિંગ કેવું રહે છે. અને અત્યારે તો એક શ્રીફળ, બે ત્રણ અગરબત્તી અને વિશાલનો હાથ રૂમાલ.
હાથ રૂમાલ
હમણાં વિપુલ લેવા ગયા, લેવા બોલાવ્યા છે, એ લઈને હમણાં આવે છે.
લઈને હમણાં આવશે.
અને જો હું સરસ મજાની પ્યારી પ્યારી આમ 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 તૈયાર થઈને પાછળથી હોર્ન મારે છે, હવે એ હાલશે.
એ
તૈયાર થઈને ઊભી છું અને એ આવે એટલે રસ્તામાંથી એક કાનુડાને લેવાના છે, મેકઅપ વાળા બેનને લેવાના છે, જો આવી જશે.
તો આવી જશે.
હજી એમનું તો, હા, એમનું તો હજી ગુડ મોર્નિંગ જ થયું છે.
ચાલુમાં બોલાવી લીધા, નાવા જતા, બરોબર.
હાલો તો અમે જઈએ છીએ, આવજો.
ગૌશાળા
તો અમે જઈએ છીએ કાનુડાને લેવા અને આ રોડ છે ગૌશાળા વાળો, રામાપીરના મંદિર વાળો. તમને ખબર હોય તો કમેન્ટ કરો કે આ કયો રોડ છે, બરાબર છે? તરસમિયા રોડ છે, ખબર હોય તો કમેન્ટ કરજો. તો ફાઇનલી અમે ગ્રામ યાત્રાની અંદર પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો સ્વાગતમાં આવી ગયા છે ભાઈ આવડા. અને આ છે ગ્રામ યાત્રા સોડવદરા. હાલો તો જઈએ આગળ કેવું છે.
ચાલુ કરી દીધું.
તો બધા આર્ટિસ્ટ આવી ગયા છે, તમે જોઈ શકો છો. આ મેન આર્ટિસ્ટ છે યશોદામાં, આ બીજી ગોપીઓ છે, આ અમારે મેકઅપ આર્ટિસ્ટ છે.
આર્ટિસ્ટ નવા
અને આવતા વેતા તો કોને યાદ કર્યા?
કોમલને
હું કામ યાદ કરી?
તે આજ આવી નહીં ને કોમલી.
બહુ ગોયલી છે એમને.
હા, જોતી હોય તો કોમેન્ટ કરજે.
હું કીધું?
કાંઈ નહીં, આમ જો આ બધા કૃષ્ણ ભગવાનનું શૂટિંગ કરવા આવ્યા.
હા, હમણાં કઈક ઓલું ગીત ગાતા હતા ને,
એ ગીત ગાતો તો પણ ભૂલાઈ ગયું. અમે કઈ સિંગર તો થઈ નહીં, અમને ન આવડે.
અરે ગાવ ને. અરે એમ થાય
તમારા મોઢે બધા મોઢે સારું લાગે, બધાના ગળા તમારા સારા હોય.
ગળે સારું લાગે, મોઢે કઈ સારું ન લાગતું થાય.
આપણે મોઢે એટલે તમે ગાવ તો મોઢેથી સારું લાગે ને ભાઈ.
હા તો હમણાં તમે ગાતા હતા, ગાવ તો.
એ મને ન આવડે. હા, બતાવ.
તારે કેવું કાનુડા કઈ નથી કેવું? આ જો વાંસડું ફેરવે એટલે દવરે નો દેતો ગાય ને.
હાલો
અમારે યશોદા, અમારી યશોદામાં આવે છે જો.
હા, વાળલો.
એ રાવજો,
રાધે રાધે.
રાધે રાધે.
એ રાવ દેવાનું.
આ અમારા નવા ગોવાળ.
એવું નથી, આ શું છે, ઘરનું શૂટિંગ છે ને એટલે લો નકનો. અને આવડતું નહીં.
પવન વરસાદ આવે.
તો સરસ મજાનું છે બધું, તમે જોઈ લો આ ગ્રામ યાત્રા કેવી છે. અમે તો વિઝિટ કરતા હોય સવારના સવારે, એકવાર તમે પણ ચોક્કસ વિઝિટ કરજો. આ બાજુ શૂટિંગ ચાલે છે અને ઓલી બાજુ ઝૂલતો ફૂલ ને એવું છે. ઓલો મોરબી તૂટ્યો હતો ને એવું, અને આમાં માતાજી તો ફૂલડા લઈને ગયેલા આટા જ મારે. આમ જો પવન એટલો છે ને કે તમે વાત કરો માં. આ મારો લુક જોઈ શકો છો.
વરસાદ આવે હવે શું કરવાનું?
હું હાલો બધા ભણો.
બેઠવાનું, ખાવાનું, સિંગ ખાવા.
શૂટિંગ કરવાનું ને બેહવાનું.
હાલો બધા સિંગ.
આ એમાં એ ગોપી
ખાવાનું કા બોલાવે. બોલો ને.
તૈયાર થઈને બેસી જા.
મેકઅપ એ વિખાઈ જવાનો છે.
પણ વરસાદ આવે દયાસન તો બેસી ગયા, વરસાદ આવે
શું કરશો તો?
શું કરશું? તમારે પાર્સલ ક્યાં ગયા તમારા ભાભીમાં?
સિંગ ખાવા દે,
યાર મેકઅપમાં છે, ગેરેજમાં ગયેલી છે ગાડી.
જેનો મેકઅપ હાલે છે એ મેકઅપ કરીને આવશે એટલે અમારે બધાને મેકઅપ વિખાઈ જાય.
ગેરેજમાં ગયા.
અહીંથી ફટબારામાં તો ફટ આવે.
હા નહીં, હાય મારી વાત.
તો કેવો વરસાદ આવે આવે હે.
હાલો બીજું બદલી નાખીએ હાલો.
હાલો બીજું ઘરે જઈએ.
અને એ બધાયનું હવે શૂટિંગ ચાલુ થયું છે અને મારું થોડું ઘણું તો આવી ગયું. હું સુરીના પરમાર, મારો ફેસ નહીં દેખાતો હોય કારણ કે હું બેક કેમેરાથી ઉતારું છું. જોઈએ આપણે શું કરે બધા.
આ બાજુ જ હોય.
કઈ બાજુ? જમણી બાજુ, ડાબી બાજુ,
આમ બરોબર જ છે, આ બાજુ
આ બાજુ.
એટલે એ રામા મંડળમાં રમે એને ખબર હોય.
આમ જ તે આપણે આમ એમ જ કરતા હોય. આમ
મને નથી ખબર કે કાનો વાસળી રાખે.
આમ જાવ
હાય કરે તો તમે સાહેબ.
હાથ તો રાખે ને મૂકવા ના હોય. હા તો વાંધો, આપણે કોઈ વાસળી નહીં વગાડી. આમ છે ભાઈ, આમ તો આમ વગાડતો હતો ને, આમ હવે.
એક હાથ આમ ને એક હાથ આમ.
રોન રોન ચાલુ. હા હાલો,
બરાબર.
બરોબર. કેમ હોય?
મારે વિચાર કરવો.
એમાં તોય નહીં.
તમે આમ પકડો પકડો, પછી આમ તમને ખ્યાલ પડે. પકડો, બે આમ નો આવે કોઈ.
એ તો બે આમ હતા.
હા, આમ હોય આમ.
ના આમ જ આવે, આમ આમ.
હા,
હા તો એ બરોબર છે. પકડો ને મુરલી, પછી તો ખબર પડે.
હવે તમારે ના વગાડવી, આને વગાડવાય.
સાચી વાત છે. બે હાથ આમ રાખી તો ન
હા આમ વગાડતો હોય ને એકાદાને આવી આમ ખેંચી લેવાની, એટલે વાંસળી તારે રોટમાં ટ્રાય કરવાની, એટલે ઓલા વાંસળી આમ લઈ લેશું, બરોબર. પછી લેવા જવાનું ટ્રાય કરે ને એટલે એ વૈયા જશે, બરોબર. પછી આપણે વચ્ચે ગ્રાઉન્ડમાં ઓલું કરશું.
તૈયાર કરીએ ને
હે આ શું કરો છો?
એ બધું કાઢી કેમ?
હવા હવાઈ ચેતનભાઈ ને
ગરમી થાય છે?
એટલે એ શું છે, એ હું છે, હું મને મોરના પીસા જેવું લાગે છે.
હવા નાખી દઉં. હવા હવા.
હાલો હાલો, કાનુડો રેડી છે. હાલો,
રેડી કરના
કાનજી તારી માં કેશે પણ અમ કાનુડો કેશું રે.
અમે કાનુડો કે શું
એવું બનાવો,
આ એની માં છે અને
અહીંયા બધા કલાકાર છે. હું એ તો ગોકુળ મેલી દેશું
નહીં માનો તો.
તે શું રે
રે.
એવું બનાવો. તમે આ ઢાંકણું કરશો ને તો આવું થઈ જાય.
આવું થઈ જશે લે એટલામાં તે
પછી બીજો સીન કરજો, બરોબર.
હાલો હાલો
પેલા આ કરવાનું પછી
હા હાલો, આઉટ થાવ.
અલે જો તો એમ બધે કેમ વયા ગઈ? અને આ બાજુ તમે એ બાજુ.
તો એમ થોડા બધા હારો આવ્યા છો. એટલે તમે અહીંયા સર્કલે ભેગા થયા છો. બેનપણી બધાને હમ હમ ઘરી અલગ અલગ આવતી હોય
ભાભી નણંદની જોડી.
ને.
આ એવું ગીત પાછું નવું આવ્યું ખબર, દેરાણી જેઠાણી વાળું.
રોલિંગ, એક્શન.
મેં લીધો છે, અમારે બનાવવાનો છે કાર્તી.
કાના વગાડ વાસળી વગાડ, ઘડીક વગાડ, ધૂનમાં વગાડ. આમ આંખું બંધ હોય પછી ડોલવાનું હોય, ડોલવાનું. વાસળી નો ડોલે, આપણે ડોલવાનું હોય.
આમ તારે આમ.
વાસળી મોઢે રાખ, રાખી. કાના હલ્લાય માથું હલ્લાય. હા, હું કહીશ. રોલિંગ, હા, એક્શન, એક્શન, રેડી. હાલો ગોપી, ધીમે ધીમે જાઓ.
હાથમાં જોડતા જ આવ્યો.
ભાગો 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 બે ભાગો.
હાલો હાલો બાપા, હાલો ને.
આવી તો સહી યાર.
બહુ આ તું કાનુડાને બહુ નો હેરાન ન કરતી હો બાપા તું.
લા તકે ઈ અમને હેરાન કરે છે, કાનો વાસણ લઈ જશે, ભગાવ ભગાવ જ કરે છે એકલું.
ક્યાં નો વાસળી લઈને એટલે તો વાહ હેરાન કરે છે.
બોલો
હા, હેરાન ન કરતી. હા,
નવીન ભાયા હતા ટુ વ્હીલર તમે લીલા સર્કલ વીડ્યા છો.
મેં ભાવ નહીં કર્યું.
જો અમાર કાનો
બે જણા હતા
હા
એ તારે ફોટો પડાવવાનો છો.
ઈ તો ઓલા થઈ ગયું કિશોરભાઈ.
હા, ગીતાબેન
એ એક દીદી ખાલી કોમ્પેક્ટ લાવજો ને પરસો.
થોડું થોડું, બહુ નહીં, ખાલી લુક હોય ને. આ મિતા, બીજા બેન, ફલાણા બેન, ઠીકણા બેન, ફલાણા.
ઈ તો ત્રિશાન ફાવે,
હા, ઈ તો ઈ કોમેડી કિંગ કહેવાય.
એમાં માસ્ટર છે ઈ.
કોમેડી. પેલા બીજા બેન, પેલા અહીંયા એટલું નજર હોય. મિતાબેન ઊંચા હોય એટલા હોય, નિશા હોય, મિતાબેન હોય ને તો એટલા હોય. એટલે મિતાબેન આ ઊંચા હોય, બરોબર? તમે અહીંયા ઊંચી હોય.
પેલા એકદમ દાંત કાઢવાના, પછી એકદમ મોઢું બગાડવાનું, પછી પછી આમ કરવાનું, એ રીતનું.
રેડી, રોલિંગ, એક્શન. પેલા બેન, આ બીજા બેન, આ મિતાબેન. હા, પાછું આ બેનને જોવો, આ બેનને જોવો. ઓકે,
માને જ કરું. હું જામનગરથી આવી તે દુનું બેલેન્સ મારા ભાઈ કરે મોટો. હાલો પાણી તો ના ના, હાથ નથી આ નીચેમાં.
હાલી ચાલી ચાલી.
તું આવવા દે.
એક્શન, આવો.
હાલો જવાનું છે પાણી.
હાલો હાલો જવાના.
હાલ તો આવડે છે? નથી આવડતું?
ડાળિયા પકડી રાખવાના તઈ હાલવાનું.
હે?
Statue of unity.
પાણી
વરસાદ જવાનું છે.
એમ
એ તારે હિસકા ખાવાના, છોકરાને ખાવાના છે બાપા.
છોકરાને ખાવાનું છે, પણ મારું બેટું બહુ હેઠું છે આમ. અડી ગયો હતો. ઈસકો કેમ કહું?
હા હા, સારું આવડે.
ઓલો ઓલો હમણાં બ્લોગ બનાવ્યો ને એમ, એકડ એક ડીચકડ ચકડ ચક, બગડે બે ડીચકડ ચકડ,
ન હોય.
પછી
તગડે ત્રણ,
હે, આમ ન હોય હો. હા, ઘડી તો એટલું બધું વેઢી ન વાળ દેવાય
સોગડાની લીલી ચડ્ડી સર ઉતરી.
આજ રાતે. એ હા, એટલું બધું નો ગીત ફાસ્ટ હોય હો. પણ એમ નહીં એમ. હા હા,
ન રાખતા હો કોઈ તો ફરિયાદ કરવા એક આવ્યા.
તમે બધું ખોટું બોલો.
બધાના ફોડી નાખ્યા, એકના નહીં બધાના.
ક્યાં છે? બોલાવો બોલાવો.
દાંત ન કાઢતા કોઈ.
હા, આમ રહ્યો, હમણાં આવશે.
હા, નદી છે. હું માનું જ નહીં.
માનવું પડે ને, લ્યો નહીં માનો તમને ખબર.
માનો અને અમારા માટલા તો બહુ ફોડે.
હે, નવા લઈ
હા,
પાણી ભરવાય નથી
લેજો બાટલા.
નવા લેવા પૈસા નથી નથી ને
દવા નહીં લેવી, તમારે પૈસા દેવા પડે. પૈસા નથી, ખાલી થઈ.
એક સેકન્ડ રહેજો ને બેન, તમે સાહેબ આગળ આવો. ઓલા બે આવો.
થોડું કઈ કહેવાતું હોય ને કહેજો હો ભાઈ. કા જે કહેવાતું હોય કેવું પડે ને ચેતનભાઈ.
કેવું જ પડે ને એને. કાનોડો અહીં છે.
તમે તમારું લુક ના રાખો બસ.
બાટલા લઈ લેજો માટલા.
રોલિંગ, એક્શન.
તમારો કાનુડો આવી અને અમારા સામે માટલા છે ને.
તમે નીકળો, તમે નીકળો ત્યાંથી.
મારે
વાત કરતા હોય એવી રીતે આમ સિરિયસ જેવું, દાંત વાળું નહીં.
વાતો કરજે, એક દાસ મગુલાબી છે નહીં દાદા.
હાલો, રેડી, બસ હાલતા નહીં હવે.
વાતો કરો.
જો એ આ મેડમ અને આમ કયો આવડા મિતા મેડમ, બરોબર?
તમે વાત કરો
ન્યા
હા,
ચેતનભાઈ જોડે વાત કરજો, એ કે ને હાથ
હા, ન્યા વાતો કરજે. મારે હમ ન જોઈતી. એક એક આંકાસ હોય છે ને આંકાસ હોય છે.
આમ આમ અહીંયા આમ હરખા સીધા સીધા બોલો બસ. જો આ બેન છે ને એ આવડા હશે અને આવડા હશે મિતાબેન છે. ફેરવો તો કર, જુઓ અહીંયા જુઓ, હવે અહીંયા જુઓ. હવે છે ને તમે આમ આમ કરો, એમ નહીં, આમ આમ કરો, આમ આમ. હા, બસ આ કરો. હો
હાથ તમે આપજો ચેતનભાઈ.
હા, રોલિંગ, એક્શન, એક્શન.
દાંત નો
કાંઈ વાંધો નહીં, હાલો બસ. હા, અહીં જો આ વાતો કરે છે, આ બેન વાતો કરે છે, મીતાબેન અહીં કંઈક બોલ્યા, અમારે કાનુડો તમારે માટલા ફોડ નાખે, ના ફોડ નાખે. હવે આ બેન અહીં કંઈક કહે છે કે આમ છે ને તેમ છે ને ફલાણું ને ઢીકણું ને. આ બાજુ જોવો, આ બાજુ મીતાબેને કાંઈક કીધું છે, પાછા જશોદાને કાંઈક કહેવા મળ્યા છે. ઓકે,
એક્શન તો કરી.
આ બાજુ વહી આવો. વાત કરે છે, આ વાત કરે છે, આ વાત કરે છે. આ મીતાબેન બોલ્યા, હા બોલ્યા.
દાંત ક્યાં કાઢવાના એમાં?
શું કઢાઈમાં?
દાંત નહીં કાઢ્યું એક નકર ઠોકારી.
હા, હાલો રેડી.
સિરિયસ થઈ જાઓ.
અમે હામું હે ને.
અહીં ઉભા રહો ને તો તમે.
આ વિશાલા મૂંધ.